સૌથી મહત્વના સમાચાર ડાકોરથી આવી રહ્યા છે. ડાકોર ડોન બોસ્કો સ્કૂલથી વણોતી ગામને જોડતા પુલની કામગીરી છેલ્લા 2 વર્ષથી અધ્ધરતાલ થતાની સાથે જ વિદ્યાર્થીઓને સ્થાનિકો માટે માથાના દુખાવા સમાન બની છે. બ્રિજનું કામ હાલ 10 મહિનાથી સદંતર બંધ કરી દેવામાં આવ્યું છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ બ્રિજનું કામ બંધ કરી દેવામાં આવતા સરકારના નાણાંનો ક્યાંક ને ક્યાંક વ્યય થઈ રહ્યો હોય તેમ પ્રજાની અંદર શોર ઉઠ્યો છે. અહીંયા પસાર થતા 500થી વધારે વિદ્યાર્થીઓ ભયના ઓથા હેઠળ પસાર થઈ રહ્યા છે. સંબંધિત તંત્રને વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. અધિકારી અને એન્જિનિયર મૌખિક રીતે અને ટેલિફોનિક પણ રજૂઆત કરવા છતાંની સાથે જ પણ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકોની સામે વિદ્યાર્થીઓની માંગણી છે કે વહેલામાં વહેલી તકે બંધ કરી દેવામાં આવેલ બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓની માંગ ઉઠી છે. જોવાનું રહ્યું છે કે હવે તંત્ર ક્યારે પોતાના નક્કર પગલાં ભરશે તે આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું.
પરમાર અંકિત છે. હું 12 સાયન્સમાં અભ્યાસ કરું છું ડોન બોસ્કો સ્કૂલમાં. અહીંયા 2 વર્ષથી પુલ બનાવવાનું કામ ચાલુ થયું હતું, પરંતુ હાલ આ બંધ છે. તે માટે મારી માંગણી છે કે આ પુલ ચાલુ થાય, તેથી અમારા વિદ્યાર્થીઓની સમસ્યા સુધરી જાય.
આ પુલની બાળકોને આવવા જવામાં તકલીફ પડે એની જ સમસ્યા. 2 વર્ષથી કામ ચાલુ હતું, પણ 2 વર્ષથી કામ ચાલુ કરીને પૂરું કર્યું નથી. હકીકત રજૂઆત એન્જિનિયર સાહેબને કરેલી, પંચાયત એન્જિનિયર સાહેબને, અને ફોનથી પણ કોલ કરેલો. ચાલુ થઈ જશે, પણ ચાલુ એનો કોઈ વાતનો નિવેડો આવ્યો નથી. અમારે તો પુલ વહેલી તકે તૈયાર થાય એ જ માંગ હોય.